નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, સાંભળવાના છીએ નવરાત્રિ દરમિયાન નવરાત્રિના પાંચમા દુર્ગા માતા નવદુર્ગાનું પાંચમું સ્વરૂપમાં સ્કંદ માતાની કથા, મહિમા, પૂજન વિધિ તથા આરતી પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સિંહાસન ગતા નિત્યમ પદ્મ અશ્રિત કરદયા શુભત અસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વીની. બોલો માં સ્કંદ માતાની જય. નવરાત્રિમાં નવદુર્ગાની પૂજા આરાધના થાય છે. પ્રથમ શૈલપુત્રી, બીજા બ્રહ્મચારીની, ત્રીજા ચંદ્રઘંટા, ચોથા છે કુષ્માંડા અને પાંચમામાં છે સ્કંદ માતા, છઠ્ઠા કાત્યાયની, સાતમામાં છે કાલરાત્રિ, આઠમામાં મહાગૌરી અને નવમામાં છે સિદ્ધિદાત્રી છે. આ દેવી નવદુર્ગા કહેવાય છે. નવોધા શક્તિને પ્રાપ્ત કરવા માટે, નકારાત્મક પ્રભાવને દૂર કરવા માટે નવરાત્રિ દરમિયાન મહાશક્તિની પૂજા આરાધના થાય છે, જે દેવી પાર્વતીજીનું જ એક જ સ્વરૂપ છે. મા જુદા જુદા સ્વરૂપને લઈને ભક્તોની સર્વ મનોકામના પૂર્ણ કરે છે. આજે છે નવરાત્રિનો પાંચમો દિવસ, પાંચમા દુર્ગામાં છે. માં સ્કંદ માતા સ્કંદ અર્થાત કાર્તિકેય સ્વામી, મુરુગન સ્વામી, ભગવાન શિવ અને દેવી પાર્વતીના પુત્ર છે. મા દુર્ગાજીના પાંચમા સ્વરૂપને સ્કંદ સહિત માતાનું પૂજા થાય છે, એટલા માટે સ્કંદ માતા તરીકે ઓળખાય છે. ભગવાન સ્કંદ કુમાર કાર્તિકેય નામે પણ ઓળખાય છે. તેઓ પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં કુમાર અને શક્તિધર કહીને તેમના મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. કાર્તિકેય સ્વામીનું વાહન છે મોર, તેથી તેમને મયુર વાહન કે મુરુગન સ્વામી પણ કહેવાય છે. આજ ભગવાન સ્કંદ માતાના હોવાને લીધે મા દુર્ગાજીના આજ પાંચમા સ્વરૂપને સ્કંદ માતાના નામે ઓળખવામાં આવે છે. માની ઉપાસના નવરાત્રિના પૂજામાં પાંચમા દિવસે થાય છે. આ દિવસે સાધકનું મન વિશુદ્ધ ચક્રમાં અવસ્થિત હોય છે. તેમના સ્વરૂપમાં ભગવાન સ્કંદજી બાળ રૂપે માતાના ખોળામાં બેઠેલા છે. સ્કંદ માતૃપણી જે દેવીને ચાર ભુજાઓ છે, તેઓ જમણી બાજુની ઉપરની ભુજા દ્વારા ભગવાન સ્કંદને ખોળામાં પકડીને બેઠા છે અને જમણી બાજુની નીચે ભુજાઓ છે તે ઉપર તરફ ઉઠેલી છે, જેમાં કમળ પુષ્પ છે. ડાબી બાજુની ઉપર ભુજા વર જે મુદ્રાનું છે, તેમજ નીચેની ભુજા ઉપર બેઠેલી છે, તેમાં પણ કમળ પુષ્પ ધારણ કરેલા છે. માનવ વર્ણન પૂર્ણ હોય જે શુભ છે તેઓને કમળમાં આસન પર બિરાજમાન છે અથવા સિંહવાહિની માતા પણ કહેવામાં આવે છે. આથી તેમને કમળ ઉપર બેઠેલા હોય છે. પદ્માસીની માતા પણ કહેવાય છે અને સિંહનું તેમનું વાહન હોય ત્યારે સ્કંદ માતા સિંહવાહિની માતા તરીકે પણ ઓળખાય છે. નવરાત્રિ પૂજનના પાંચમા દિવસે પુષ્કળ મહત્વ શાસ્ત્રોમાં કહેવાયું છે કે વિશુદ્ધ ચક્રમાં અસ્થિ મનવાળા સાધકની સમસ્ત બાહ્ય ક્રિયાઓ અને ચિત્તવૃત્તિનો લોપ થઈ જાય છે અને વિશુદ્ધ ચૈતન્ય સ્વરૂપ તરફ આગળ વધતું હોય છે. તેનું મન સમસ્ત લૌકિક, સાંસારિક, માયિક બંધનોમાંથી વિમુક્ત થઈને પદ્માસનમાં સ્કંદ માતાના સ્વરૂપમાં પૂર્ણતલીન થઈ જાય છે. આ સમયે સાધક પૂર્ણ સાવધાની સાથે ઉપાસના તરફ વધવા જોઈએ. તેણે પોતાની સમસ્ત ધ્યાન વૃત્તિઓને એકાગ્રત રાખીને સાધના પથ પર આગળ વધવું રહેવું જોઈએ. માં સ્કંદ માતાની ઉપાસનાથી ભક્તિની સમસ્ત ઈચ્છાઓ પરિપૂર્ણ થઈ જાય છે. આ મૃત્યુ લોકમાં જ તેમને પરમ શાંતિ અને સુખનો અનુભવ થવા માંડે છે. માટે મોક્ષના દ્વાર આપોઆપ જ સુલભ થઈ જાય છે. સ્કંદ માતાની ઉપાસનાથી બાળરૂપ સ્કંદ ભગવાનની ઉપાસના પણ આપોઆપ થઈ જાય છે. આ વિશેષતા કેવળ એમને જ મળે છે. તેથી સાધકે સ્કંદ માતાની ઉપાસના તરફ વિશેષ લક્ષ્ય આપવાનું જોઈએ. સૂર્યમંડળની અધિત્રાત્રી દેવી હોવાને કારણે માની ઉપાસના અલૌકિક તેજ અને કાંતિથી સંપન્ન થઈ જાય છે. માની કૃપાથી યોગક્ષેમનું નિર્વાહ પણ થઈ જાય છે. મા ભક્તોની શરણાગતિ સ્વીકારે છે. માટે આપણે એકાગ્રત ભાવે અને પવિત્ર મન રાખીને માતાનું શરણ લેવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ ઘોર ભવસાગરના દુઃખોમાંથી મુક્તિ પામીને મોક્ષનો માર્ગ સુલભ કરવા માટે આનાથી ઉત્તમ ઉપાય બીજો કોઈ હોઈ શકે? અને મા બાળક સાથે પૂજાય છે, ભગવાન સ્કંદ સાથે પૂજાય છે અને આપણે સૌ પણ માને માટે બાળકો છીએ અને માટે મા ભગવતી દયાળુ જ્યારે આપણે ભક્તો માને શરણે ગ્રહણ કરે છે ત્યારે મા તેને શરણ અવશ્ય લે છે અને તમામ આધિ વ્યાધિ ઉપાધિનું હરણ કરે છે. એવી મા છે સ્કંદ માતાની કથા કંઈક નિરાલી છે. પ્રાચીન કથા અનુસાર તારકાસુર નામક એક રાક્ષસ બ્રહ્માજીને પ્રસન્ન કરીને કઠોર તપસ્યા કરીને વરદાન પ્રાપ્ત કરે છે. બ્રહ્માજીને પાસે તારકાસુર એ વરદાન માંગ્યું હતું કે પોતે અમર થઈ જાય. ત્યારે બ્રહ્માજીએ તેને ઘણું સમજાવ્યું કે આ ધરતી લોક તે મૃત્યુલોક છે. જે જીવ જન્મે છે તેનો અંત મૃત્યુ નિશ્ચિત હોય છે, માટે આને મૃત્યુલોક કહેવાય છે. માટે કોઈ પણ અમરત્વ પ્રાપ્ત કરી શકતું નથી. ત્યારે તારકાસુર નિરાશ થયા અને તેમણે યુક્તિથી બ્રહ્માજીને કહ્યું કે હે પ્રભુ, તો મને વરદાન આપો કે શિવજીનો પુત્ર જ મને મારી શકે. કારણ કે તારકાસુર જાણતા હતા કે શિવજી હંમેશા તપસ્યામાં લીન રહે છે, તો તેમનું સંતાન ક્યાંથી થવાનું છે? તેથી તેઓ આવું વરદાન માંગે છે. તારકાસુરને એ પણ ધારણા હતી કે ભગવાન શિવ કદી એ વિવાહ પણ નહીં કરે અને તેનું મૃત્યુ પણ ક્યારેય નહીં થાય, કારણ કે શિવજીને સંતાન થશે નહીં. તેથી આવું વિચારીને તે પોતે હવે અમર થઈ ગયા છે. અત્યાચારોનો આરંભ કરે છે. દેવતાઓ ભગવાન શિવ પાસે તારકાસુરની મુક્તિ માટે પ્રાર્થના કરે છે. ત્યારે શિવજીએ પાર્વતીજી સાથે વિવાહ કર્યો અને કાર્તિકેય સ્વામીના પિતા બન્યા. જ્યારે કાર્તિકેય સ્વામીનું તેજ ગંગા નદીમાં પડે છે, ગંગાજીને તેજને કૃતિકાઓ પાસે લઈ જાય છે. 6 કૃતિકાઓ છે જે કાર્તિકેય સ્વામીને વહાલેથી મોટા કરે છે. કૃતિકાઓ માતા રૂપે અહીં એટલા માટે શિવપુત્ર કહેવાય કાર્તિકેય કહેવાના. જે કૃતિકા નક્ષત્રથી યુક્ત કાર્તિકેય માસમાં આપણે સ્વામી કાર્તિકેયની પૂજા આરાધના કરીએ છીએ, એટલા માટે જ કે કૃતિકાઓ પણ તેમની માતા છે, પાલન કરનારી માતા. જ્યારે કાર્તિકેય સ્વામી 5 વર્ષના થયા ત્યારે શિવજી અને પાર્વતીજી તેમને લેવા આવ્યા અને દેવતાઓના સેનાપતિ નિયુક્ત કરવામાં આવ્યા. દેવતાઓના સેનાપતિ બનીને કાર્તિકેય સ્વામીએ તારકાસુરનો વધ કર્યો અને ત્યારે દેવીએ કાર્તિકેય સ્વામીને વહાલથી ખોળામાં બેસાડ્યા. દેવતાઓએ ઋષિઓને ભક્તજનોને કાર્તિકેય સ્વામીની માતા પાર્વતી સહિત પૂજા આરાધના કરી. ત્યારે માતાનું આ સ્વરૂપ થયું સ્કંદ માતા. આમ આ કથા કહે છે કે જે ભક્તો માની પૂજા આરાધના કરે છે તેને જીવનમાં યશ, કીર્તિ, આરોગ્ય, સૌભાગ્યની સાથે પદ પર પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત થાય છે. કારણ કે સૌ જીવો સૃષ્ટિમાં જેટલા પણ જીવે છે તે માના સંતાન છે અને મા તેના સંતાનોને વહાલ અવશ્ય કરે છે, પદ પ્રતિષ્ઠા અને પ્રદાન કરે છે. એવામાં છે મા સ્કંદ માતા, જેની પૂજા આરાધના કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, ભક્તિ અને અંતમાં મુક્તિ પ્રાપ્ત થાય છે. અને આપણે હવે સ્કંદ માતાની પૂજા આરાધના કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ. મા સ્કંદ માતાની પૂજા કરતી વખતે વહેલા સવારે ઉઠીને સ્નાનાદિ આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, મા સ્કંદ માતાનું ધ્યાન હૃદયમાં ધરવું. ભલે આપણે કુળદેવીની પૂજા આરાધના કરતા હોય, સવાર સાંજ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી માને પીળા વસ્ત્ર અતિ પ્રિય છે. માને કેળાનો ભોગ પણ લાગે છે, હલવાનો ભોગ પણ લાગે છે. માને પીળા પુષ્પ ચડાવાય છે. મા સ્કંદ માતા કે જે કાર્તિકેય સ્વામીની સાથે પૂજાય છે, માટે માતા પાસે બાળકોની સુખાકારી માટે પણ માતાઓને પ્રાર્થના કરે છે, પોતાના બાળકોની રક્ષા કરે. મા ભવાની મા સ્કંદ માતાની પૂજા કરતી વખતે આ મંત્ર બોલાય છે.
યા દેવી સર્વભૂતેષુ સ્કંદમાતા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હવે આપણે સાંભળીએ માં સ્કંદ માતાની આરતી. તો બોલો માં સ્કંદ માતાની જય. જય તેરી હો સ્કંદ માતા, પાંચમા નામ તુમ્હારા આતા, સબકે મન કી જાનહારી, જગ જનની સબકી મહતારી, તેરી જ્યોત જલાતા રહूं मैं, हरदम तुम्हें ध्याता रहूं मैं, कई नामों से तुझे पुकारा, मुझे एक है तेरा सहारा, कहीं पहाड़ों पर है डेरा, कहीं शहर में तेरा बसेरा, हर मंदिर में तेरा नजारे, गुण गाए तेरे भक्ते प्यारे, भक्ति अपनी तुझे दिला दो शक्ति, मेरी बिगड़ी बना दो। इंद्र आदि देवता मिल सारे करे पुकार, तुम्हारे द्वारे दुष्ट दैत्य जब चढ़ कर आए तुम ही, खंड हाथे उठाई दासो को सदा बचाने आई भक्ति की आस पूजाने आई माता, जय तेरी हो स्कंद माता, पांचवा नाम तुम्हारा आता। બોલો માં સ્કંદ માતાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું સ્કંદ માતાની કથા, મહિમા, પૂજન વિધિ તથા આરતી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માતાની પાસે સંતાન સુખની કામના માટે ભક્તો આ મંત્રને જપે છે. પુત્ર આનંદ દેહી, ધનમ દેહી, સર્વકામસ્યા દેહી મે રૂપ દેહી મે જયમ દેહી, યશો દેહી, દિશો દેહી. બોલો મહામાયા જોગમાયા મા શિવપ્રિયા સ્કંદ માતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે અને આપની જે આ માહિતી અમારી છે, વિડીયો છે, તે તમારા મિત્રોને શેર કરો, જેથી તેઓને પણ આ સંપૂર્ણ માહિતી મળી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.